લઈ ગયું. આ તો સોડા. સોડા લાય, સોડા લાય, સોડા.
ફિર મોમો વિડીયો બનાવે છે.
શું કરે?
રમું છું કઈ, રમું છું એમ કે, વેફર ખાઉં છું એમ કે, બોલ.
શું ખાય?
વેફર ખાઉં છું એમ કે. મામુ ફીરે વો મમા અમે કે.
रुको जरा, सबर करो।
એ આઈ બાજુ કે. નહીં જાવ કે.
શું લાવ્યું? શું લાવ્યું? શું કરવાની?
શું કરવાની કેજી મમા?
પી જવાની, પી જવાની. લાય મનતોલ મનાલ. લાય મન નહીં આલવી?
તમારે ના પીવાય.
લાય મનાલ કે.
ના ના ના.
લાય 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 કે.
ના, ઓને હવે શું
લાય મનાલ.
એમ કે.
લાય.
કે ઓને હોટી લઉં અમને એમ કે.
લાય મનાલ.
કે
આ વેફર લઈ લઉં હું.
લઈ ગયું. આ તો સોડા. સોડા લાય, સોડા લાય, સોડા.
નહીં આપીન? સોડા નહીં આલવીન?
અલ્યા ના ના ના, તારે ના.
લાય હું લઈ લઉં. તારું હે?
તાર મમ્મી.
મારું હે, લાય.
મારથી નહીં ખુલતી, તાર મમ્મીને કે ખુલ્યા. હંતા તો લે, હંતા.
ચો હંતાડ્યું? આ હાર્યું?
ના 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 ના.
આ હાર્યું?
ઓઠે જતી રહી, ઓઠે જતી રહી.
ચોઈ ગયું?
બળક હે મોય મોય બળક છે.
મને આલવીન સારા, મને આલવીન, મને આલવીન.
મમ્મી તે બાડી લે ને મોમો ખાઈ હશે. એ બાદશાહ કે, એ બાદશાહ, આ બાટલી લઈ જા હટ.
तो गाइस, हम निकल चुके हैं हमारे बाजार जाने के लिए। थोड़ा काम है, इसलिए आज थोड़ा जल्दी निकले हैं। तो आइए, आगे आपको सफर कराते हैं।
90% આવી ગયા એમ ને?
મને કે પેલા પૈસા તમારા 15,000 રૂપિયા મેં લઈ લીધા, કશું બોલ્યો ના. પણ કાલ આયા પા પેટી લેવા. મને કે ના ના, આગળનો કિસ્સો કહું. કાલ લેવા આયા, કાલ લેવા આયા એટલે તાજો રે કિસ્સો તો અમને ભૂલી જઈએ. કાલ કે 20,000 આલો ને.
રૂમાલ
તું પહોંચા હવે આપણે હોધા મળતા નહીં હોય તો
આમ તો પેલો જુગારવાળો ભાઈ ને તમે કહેતા હતા એ આપણે લઈ જતો.
આ વખત અમે જ જઈએ ના પણ બગડ્યું બગડ્યું.
करोड़ और वो भी चार। तेरा बाप यहां छोड़कर गया था कि तेरी मां?
अबे ओ दिवाली की फुलझड़ी जला डालूंगा अभी।
એન્ડ ગાઈસ, હોટલ આવ્યા તો હોટલની હાલત તો તમે જોઈ લો, એક નંબર ખરાબ હાલત છે. મારે તો જોઈને હાલત ખરાબ થઈ ગઈ, તમે પણ જુઓ ખાલી જેવી હાલત છે. અને ભાઈ, આ બાજુ ખબર નહીં કૂતરા કૂતરાની અંદર ચાલતી હતી લડે ને એક ભાઈ ઊભો હતો સાઈડમાં. હા ભાઈ, બંકો બોલ્યો કે તું આ બાજુ આવે ને કે હું એ બાજુ આવ્યો તો તું જ્યો. તો એ બંકો કાઠો થઈને આવ્યો તો ખરો, પણ ટોળામાં બેહવાની હિંમત તો નહીં જ ભાઈની હો. અને પછી આપણે નીકળી ગયા સીધે સીધા ગુંગળી તળાવ થઈ ને હોટલ જવા માટે. આજે તમને અમારી હોટલ પણ બતાવું. આજે ફૂલ બ્લોગ નાખ્યો હોય તો સપોર્ટ કરજો. જય માતાજી. આપણે આવી ગયા ગુંગળી તળાવ, થોડી આગળ આવશે પકાભાઈની દાબેલી. એન્ડ ગાઈસ, પછી આવી ગયા આપણે હોટલે. હોટલે આવતાની સાથે જ જોયું તો 10 ઉપર તો ટી શર્ટ ઊંચી કરીને કંઈક બતાવતા હતા, રાતે કંઈક કઈડી ગયું.
બટાકા ફુલાવર સબ્જી,
બીજું
બીજું મગ.
ફુલાવર તૈયાર થઈ ગયું. તપેલા તો હજી ખાલી પડે અને 10 ભાગે બનાવવા હે મગ, તો અહીં મેળવશે ભાઈ. ગાઈસ, આ છે અમારી હોટલ, એક નંબર લુકઆઉટ છે, જોઈ લો, કઈ ખામી પડે નહીં. ના હે આપણી ખુરશી ને અને અહીંયા બેસીને કરીએ આપણે આખે આખા કોમ્પ્લેક્સની ચોકીદારી.
યા ભાઈ, અમારા કેબિન.
આખા કોમ્પ્લેક્સમાં આપણને ખબર હોય કે શું થાય.
ના ગાઈસ, ભાઈ આપણે હવે ફટાફટ આવી ગયા છીએ, કારણ કે કરવાના છે પાલક કટિંગ. પાલક કટિંગને બનાવવાના છે પકોડા.
એન્ડ ગાઈસ, પછી તમારો ભાઈ લાગી ગયો ફટાફટ પાલક કાપવા. પાલકની સ્પીડ કાપવા તમે જોઈ શકો કે કેટલી ફાસ્ટ છે. બસ બીકે લાગે કે ઓગળી ના કપાઈ જાય. કપાઈ જતા તો એકવાર તો રહી ગઈ હતી, એ અંદર કદાચ હશે, જોઈ લો. હવે અડી ગઈ, જોઈ લો. ભાઈ, ખરેખર બહુ હાલત ખરાબ થઈ જાય પાલક કટિંગ કરવામાં. કટિંગ એટલે કોઈ પણ કટિંગ કરવામાં હાલત તો ખરાબ થાય જ છે. તમે ખુદ જ એ તો જોઈ લો, કારણ કે જો સહેજ પણ ભૂલ થાય તો ઓગળી કપાઈ જાય. એટલે સાચવીને કામ કરવામાં જ મજા છે. એન્ડ ગાઈસ, પાલક કટિંગ થઈ ગયો અને પાલક કટિંગ કરીને પછી ફટાફટ આપણે મંડી ગયા બધું બનાવવા. જોઈ લો તમે, બની ગયું. પાલક પકોડા બી બની ગયા, ગોટા પણ બની ગયા, ખમણ પણ તૈયાર છે અને સમોસા પણ તૈયાર છે. અને પપ્પા બેઠા છે ટેબલ ઉપર અને આ છે આપણી હોટેલ, જોઈ લો. કોણ આવે છે?
મગની સબ્જી.
ના ગાઈસ, પછી દસુભા મેની ગયા મસ્ત પકોડા બનાવવા મંચુરિયનના. અરે વાયરો મસ્ત હતો એટલે દસુભા અમારે બહુ મૂડમાં આવી જાય વાયરો આવે એટલે. મંચુરિયનના પકોડા તો બહુ મસ્ત બનાવે. આપણે તો ખાઈ ગયા હતા ખાસા બધા, મજા આવે પણ પકોડા ખાવાની. ને ભાઈ, બપોરમાં બેઠા હતા, ખબર નહીં અચાનક શિખર ક્યાંથી હોટલમાં હાફ પેહી ગયો. હેરાન હેરાન કરી નાખ્યા, પણ વાંધો નહીં. છેલ્લે અમારા દીપાભાઈએ પકડી રાખ્યો તો મસ્ત ચીપીઓ લઈને જ આવ્યા હતા. એટલે પકડીને પછી મસ્ત એને સુરક્ષિત જગ્યા ઉપર છોડી દીધો તો બાજુમાં નહેર જાય એટલે નહેરની અંદર છોડી દીધો, એટલે કોઈ એને કોઈ પ્રોબ્લેમ ના થાય અને આપણને પણ કોઈ પ્રોબ્લેમ ના થાય.